તો છોટાઉદેપુર બેઠક માટે ભારતીય જનતા પાર્ટીની જે સેશન હતી તે પૂર્ણ થઈ ચૂકી છે. છોટાઉદેપુર બેઠક માટે ભાજપની સેન્સ પ્રક્રિયા આજે પૂર્ણ થઈ છે. તો એક બાદ એક સેન્સની કામગીરી ચાલી રહી છે. એમાં વર્તમાન સાંસદ ગીતાબેન રાઠવાએ દાવેદારી નોંધાવી છે. છોટાઉદેપુર બેઠક માટેની સેન્સની પ્રક્રિયા જે Bharatiya Janata Party દ્વારા કરવામાં આવી હતી તે આજે પૂર્ણ થઈ છે અને જેમાં વર્તમાન સાંસદ ગીતાબેન રાઠવાએ દાવેદારી નોંધાવી છે. છોટાઉદેપુર બેઠક પરથી છવ્વીસ દાવેદારોએ દાવેદારી નોંધાવી છે. ડોક્ટર વસુંધરા રાઠવા, ઉપેન્દ્ર રાઠવાએ પણ દાવેદારી નોંધાવી છે. તો છોટાઉદેપુર બેઠકની ભારતીય જનતા પાર્ટીની સેન્સ પ્રક્રિયા આજે પૂર્ણ થઈ ચૂકી છે.
અહીંયા અમારી પ્રક્રિયાના અનુરૂપ ઉમેદવારની પસંદગી માટેની સેન્સ લેવાની પ્રક્રિયા અહીંયા થઈ છે. વીસથી વધારે જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. કેટલાક ઉમેદવારોએ પોતે આવી અને પોતાની લાગણી વ્યક્ત કરી છે. એકાદ બે લોકોએ અન્ય કારણોસર એ હાજર ન હોય તો એમણે એમના સમર્થકો મારફત એ એમની લાગણી પહોંચાડી છે, જે લાગણીને લઈ અને અમે આજે પાર્લામેન્ટરી બોર્ડની અંદર આ વિષયને લઈ અને જવાના છીએ.